મારા મા બાપ એને વ્યાજા પૈસા લઈને ભાઈ મારા લગ્ન કરાવે છે હો. તમને તમારા બધાની જાણ ખાતર કહી દઉં, મારા મા બાપ છે ને હયાત થઈ ગયા છે. મને છે ને કોઈક બીજા કન્યાદાન દે છે. એ લોકો વ્યાજે પૈસા લઈને છે ને મારા લગ્ન કરાવે છે.
રાજકોટની અંદર સમૂહ લગ્નના આયોજક જ થયા ફરાર. ત્યારબાદ ત્યાંની દીકરીઓ જે 28 દીકરીના લગ્ન હતા તે અત્યારે મિત્રો વાત કરીએ તો ખૂબ જ રડી પડ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો એમાંથી ભાઈ ઘણા બધાના મા બાપોએ પોતે મિત્રો વ્યાજમાં પૈસા લઈને ભાઈ તેમની દીકરીના લગ્ન કરવા માટે મિત્રો સમૂહ લગ્નની અંદર રાજકોટ આવ્યા હતા. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યારે ભાઈ જે થયું છે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ ઘટના ખૂબ જ વાયરલ થઈ રહી છે. આના અંદર મિત્રો વાત કરીએ તો પોતે ભાઈ જે આયોજકો હતા તે ફરાર થયા અને પરંતુ મિત્રો વાત કરીએ તો તેની અંદર તે આયોજકો અત્યારે હોસ્પિટલમાં છે એવી પણ જાણકારીઓ મળી રહી છે. તેની તબિયત સારી નથી. હવે મિત્રો આના વિશે શું જાણકારી મળી રહી છે આગળ તમને બધી જ માહિતી બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં આપણી ચેનલની અંદર ભાઈઓ તમે પહેલી વાર આવ્યું તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો 28 દીકરી જે પોતે મિત્રો વાત કરીએ તો તેમના સમૂહ લગ્ન રાખવામાં આવ્યા હતા. અને મિત્રો વાત કરીએ તો ત્યારબાદ રાજકોટની અંદર ભાઈ વહેલી સવારે ભાઈ બધી જાનો આવી પણ હતી અને ત્યારબાદ મિત્રો ત્યાં જોવા જાય તો આયોજકો જ ફરાર હતા. જે આમ મિત્રો વાત કરીએ તો તેમાંથી એક આયોજક છે જે પોતે મિત્રો મેન ગણાતા, એ ભાઈ તો અત્યારે હોસ્પિટલમાં છે. તે પોતે એવું કહે છે કે ભાઈ મને પ્રોબ્લેમ છે તે માટે હું હોસ્પિટલમાં છું ને ત્યાં હું નથી. હવે મિત્રો વાત કરીએ તો કન્યાદાનથી લઈને આ બધાનો ખર્ચો કોણ આપશે? આ બધા પૈસા તો મિત્રો પોતે પહેલાં આયોજકોએ લઈ લીધા છે ને. ખાસ કરીને અત્યારે મિત્રો વાત કરીએ તો 28 જણોમાંથી 4 જ દીકરીઓને પરણાવવામાં આવી છે. બાકી તો મિત્રો વાત કરીએ તો પાછી પરત ફરી છે ને. હવે મિત્રો જેના મા બાપ છે મિત્રો વ્યાજમાં પૈસા લઈ લઈને ભાઈ એમ કીધું દીકરીઓને પરણાવવા માટે આવતા હોય છે, તેનું શું? આ ગુજરાતની અંદર શું આવું થાય છે? જે આ મિત્રો વાત કરીએ તો આ ગજબ કિસ્સો કહેવાય. ખાસ કરીને સૌથી પહેલાં તો તમે આના વિશે શું કહેશો? વિડીયોને શેર કરીને ભાઈઓ આ કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો. કારણ કે મિત્રો જે રીતે આ થઈ રહ્યું છે ને ભાઈ, હવે આના વિશે મિત્રો આગળ શું કાયદેસરની કાર્યવાહી થાય છે એ પણ આપણે જોવાનું રહેશે. એ પણ ઓલરેડી અપડેટો તમારા ભાઈ તમારા સમક્ષ લાવવાનો છે. તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.